વડોદરા શહેરમાં હાલમાં બેવડી ઋતુના સંક્રમણ કાળમાંથી પસાર થઈ રહેલા સવાર અને સાંજમાં ઠંડક અને બપોરે ગરમીનો કારણે વાતાવરણમાં થઈ રહ્યું છે, જ્યાં સતત બદલાઈ રહી શહેરમાં જેમાંથી રોગચાળો વકર્યો છે કે આ પરિવર્તન મચ્છરમારોનો જે ઉદ્ભવ વાયરલ ઇન્ફેક્શન માટે અનુકૂળમાં વાતાવરણ હોય તેમાંથી જેના પરિણામો મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગો કેસોમાં ચેતવણી જેવો વધારો છે. જેમાંથી આરોગ્ય વિભાગમાં આંકડા મુજબ રોગચાળામાં સ્થિતિમાં ગંભીર બની જશે. જેમાં જો આના પર તાત્કાલિક નિયંત્રણ મૂકવાનો આગામી દિવસોમાં પરિસ્થિતિ વધુ વણસી, જેમાંથી આ સાવચેતી રાખવા તંદુરસ્ત રાખવામાં આવે છે. છેલ્લા 24 કલાકમાં નોંધાયેલા કેસોમાં જેમાંથી સંખ્યામાં આરોગ્ય કેન્દ્રમાં દરમિયાન જે માત્ર એક જ દિવસમાં ડેન્ગ્યુના 55 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાંથી પરિસ્થિતિ ગંભીરમાં દર્શાવવામાં. આ ઉપરાંત મચ્છરજન્યના રોગોમાં મેલેરિયા 770 સંક્રમણ કેસ સામે આવ્યા છે, જેમાંથી મોટાભાગના રિપોર્ટ અનુસાર રાહતમાં જોઈ રહેલા જે ચિકનગુનિયામાં 14 ચિકોમાં કેસમાં જેમાં સામે આવેલા પાણીજન્ય રોગોમાં જેમાંથી આવેલા, જેમાંથી આ કામ કરવામાં આવેલા પોઝિટિવમાં જે 45 કેસો સામે આવેલા. દવાખાના દર્દીઓમાં ભારે ભીડ જોવા મળતા જેમાંથી રહેલા કામમાંથી મચ્છર નિયંત્રણ અને જે કામગીરી વધુ સઘન કરવામાં આવે તે જરૂરી. જાહેર જનતા માટે સાવચેતી તંત્રને કાર્યવાહી. રોગચાળાનો કાબુ લેવા માટે વડોદરામાં મહાનગરપાલિકા વીએમસી દ્વારા ફોગિંગ ધુમાડો કરવામાં આવેલો છે. દવા છંટકાવની કામગીરી સઘન બનાવવામાં આવી છે. જોકે આ માત્ર સરકારી પ્રોત્સાહન પૂરતા નથી, જાહેર જનતાને વિતરિત કરવા માટે આ જેમાં કે રહેણાંક વિસ્તારમાં ક્યારેક પાણીનો ભરાવો ન થવાથી, કારણ કે મચ્છરમારોનો ઉપદેશ થવાથી જ ફેલાય છે. Subscribe my channel.